આપણે આગળ યંગ મોડ્યુલસનું મૂલ્ય ગાણિતીય રૂપે મેળવ્યું, એના પરથી એક ઉદાહરણ છે. 2 મીટર લંબાઈના અને 5 મિલીમીટર વ્યાસવાળા તાંબાના તારના છેડે 5 કિલોગ્રામ વજન લટકાવ્યું છે. તારની લંબાઈમાં થતો વધારો શોધો. તારનો લઘુત્તમ વ્યાસ કેટલો રાખવો જોઈએ કે જેથી સ્થિતિસ્થાપકતા હદ વટાવી ન જવાય? આપણે અહીંયા સૌથી પહેલા શોધવું છે તારની લંબાઈમાં થતો વધારો અને બીજું આપણે શોધવું છે સ્થિતિસ્થાપકતાની હદ. અહીંયા એવું કીધું કે છે કે સ્થિતિસ્થાપકતાની હદ ન વટાવી જવાય, એટલે કે સ્થિતિસ્થાપકતાની હદ કેટલી હશે, મેક્સિમમ કેટલી સ્થિતિસ્થાપકતાની હદ હોય કે જેનાથી તાર તૂટી ના જાય. એટલે આપણે સ્થિતિસ્થાપકતા હદ અહીંયા શોધવી છે અને તારની લંબાઈમાં થતો વધારો શોધવો છે. સૌથી પહેલા આપણી પાસે કેટલી માહિતી આપેલી છે તે જોઈ લઈએ. તો યંગ મોડ્યુલસ વાયનું મૂલ્ય આપણને આપી દીધું છે 1.1 into 10 raise to 12 dyne per centimetre square. તારની કુલ લંબાઈ જે છે capital L is equal to આપેલી છે 2 મીટર, સેન્ટીમીટરમાં એને ફેરવીએ તો એ થશે 200 સેન્ટીમીટર. સ્મોલ ડી આપણને આપેલો છે, એ છે તારનો વ્યાસ 5 મિલીમીટર, એને આપણે સેન્ટીમીટરમાં ફેરવીએ એ થશે 0.5 સેન્ટીમીટર. આપણને આપેલો છે વ્યાસ, તો એના પરથી આપણે ત્રિજ્યા શોધી શકીએ. ત્રિજ્યા થશે small r is equal to 0.25 centimetre તારની ત્રિજ્યા. હવે જે બળ લાગે છે તાર પર 5 કિલોગ્રામનું વજન લટકાવવાના લીધે તારમાં જે તણાવ બળ ઉદ્ભવશે એ થશે એમ ઇન્ટુ જી જેટલું. તો દળ પદાર્થનું આપેલું છે આપણને 5 કિલોગ્રામ, તો એમ થશે 5 into 10 raise to 3, કારણ કે આપણે દળને લઈએ છીએ ગ્રામમાં, તો 5 કિલોગ્રામ વજન એ ગ્રામમાં થશે 5 into 10 raise to 3 gram into small જીનું મૂલ્ય આપણે અહીંયા લઈશું 980. તો બળનું જે મૂલ્ય થશે F is equal to 5 into 10 raise to 3 into 980 dyne જેટલું. સ્મોલ એલ એને આપણે લંબાઈમાં થતો વધારો તરીકે લઈશું. હવે આપણે શોધવું છે લંબાઈમાં થતો વધારો, તો આપણે અહીંયા યંગ મોડ્યુલસનું સૂત્રનો ઉપયોગ કરીશું. યંગ મોડ્યુલસનું સૂત્ર આપણે આગળ થિયરીમાં જોયું. Young modulus Y is equal to F into capital L છેદમાં pi r square into small l. આ બધા મૂલ્ય આપણી પાસે અહીંયા છે. કેપિટલ એફ એટલે કે તાર પર લાગતું જે બળ છે એનું મૂલ્ય આપણે મેળવ્યું 5 into 10 raise to 3 into 980. તો અહીંયા એફનું મૂલ્ય મૂકીએ ગુણ્યા કેપિટલ એલ એટલે કે તારની કુલ લંબાઈ આપણી પાસે છે 200 સેન્ટીમીટર, છેદમાં પાઈ આર સ્ક્વેર, પાઈનું મૂલ્ય 3.14, આર સ્ક્વેર, આરનું મૂલ્ય આપણે મેળવ્યું 0.25 સેન્ટીમીટર, એનો સ્ક્વેર ઇન્ટુ સ્મોલ એલ એટલે કે તારની લંબાઈમાં થતો વધારો. આપણે શોધવો છે તારની લંબાઈમાં થતો વધારો, તો સ્મોલ એલને સૂત્રનો કર્તા બનાવીએ તો small L is equal to આપણને મળશે યંગ મોડ્યુલસનું મૂલ્ય પણ આપણને આપેલું છે અહીંયા 1.1 into 10 raise to 12 dyne per centimetre square. ગણતરી કરતા આપણને સ્મોલ એલનું જે મૂલ્ય મળશે એ મળે છે 4.99 into 10 raise to -3 centimetre. તારની લંબાઈમાં જે વધારો થાય છે એ આપણને અહીંયા મળે છે 4.99 into 10 raise to -3 centimetre. તો હવે આપણે શોધવું છે કે તારનો લઘુત્તમ વ્યાસ કેટલો રાખવો જોઈએ કે જેનાથી સ્થિતિસ્થાપકતા હદ વટાવી ન જવાય. આપણે શોધવો છે તારનો લઘુત્તમ વ્યાસ. તો અહીંયા આપણને રકમમાં તાંબા માટે સ્થિતિસ્થાપકતા હદનું મૂલ્ય આપેલું છે 1.5 into 10 raise to 9 dyne per centimetre square. આપણે એવું ધારી લઈએ કે તારનો વ્યાસ આપણે ડી ડેશ જેટલો રાખીએ છીએ, તો તારમાં જે મહત્તમ પ્રતિબળ ઉદ્ભવશે તે પ્રતિબળનું મૂલ્ય પ્રતિબળના સૂત્ર પરથી આપણને ખ્યાલ જ છે કે લાગતું બળ છેદમાં એ તારનું ક્ષેત્રફળ. લાગતું બળ જે છે તેને આપણે કેપિટલ એફ કહીએ, છેદમાં ક્ષેત્રફળ તારનું પાઈ આર સ્ક્વેર થાય. આરની જગ્યાએ આપણે ડી ડેશ બાય ટુ લખી શકીએ, તો અહીંયા થશે pi into D dash by two no square. તો અહીંયા થશે 4F છેદમાં pi D dash square is equal to આપણે લખી શકીએ સ્થિતિસ્થાપકતાની હદ છે એને આપણે મહત્તમ પ્રતિબળ કહી શકીએ. એટલે અહીંયા મહત્તમ પ્રતિબળનું મૂલ્ય જે આપણે મેળવ્યું 4F છેદમાં pi D dash square is equal to 1.5 into 10 raise to 9 લખી શકાય. આપણે શોધવો છે તારનો વ્યાસ ડી ડેશ, તો ડી ડેશ સ્ક્વેરને સૂત્રનો કર્તા બનાવીએ. D dash square is equal to થશે 4F છેદમાં pi into 1.5 into 10 raise to 9 is equal to 4 into F. એફનું મૂલ્ય આપણે મેળવ્યું 5 into 10 raise to 3 into 980, છેદમાં પાઈનું મૂલ્ય 3.14 into 1.5 into 10 raise to 9. તો ડી ડેશ સ્ક્વેરનું મૂલ્ય આપણને મળે છે 41.6 into 10 raise to -4 જેટલું. આપણે શોધવું છે ડી ડેશનું મૂલ્ય, તો આ મૂલ્યનું વર્ગમૂળ લેવું પડે, તો આપણને ડી ડેશનું મૂલ્ય મળે છે D dash is equal to 6.45 into 10 raise to -2 centimetre. અહીંયા આપણને તારનો જે વ્યાસ મળે છે D dash is equal to 6.45 into 10 raise to -2 centimetre. એટલો તારનો વ્યાસ જો આપણે રાખીએ તો આ તાર સ્થિતિસ્થાપકતાની હદ વટાવી જશે નહીં, એટલે કે એ તૂટી જશે નહીં. હવે જોઈએ કદ સ્થિતિસ્થાપકતા અંક. આગળ આપણે જોયું કે પ્રતિબળનું મૂલ્ય આપણને આ સૂત્ર